નમસ્કાર દોસ્તો, સ્વાગત કરું છું આપ સૌ કોઈ મિત્રોનું gujarat government jobsના YouTube platform પર. વહેલી સવારમાં સૌ કોઈ મિત્રો માટે ફરી એકવાર એક મહત્વપૂર્ણ અપડેટ લઈને આવ્યો છું. એક બાજુ એલઆરડી કોન્સ્ટેબલ લોકરક્ષક દળ ભરતીના નિયમોમાં ખૂબ જ મોટા ફેરફાર થયા છે, તો બીજી બાજુ અન્ય ભરતીમાં પણ ફેરફાર થવાની પૂરેપૂરી સંભાવના સાથે મહત્વપૂર્ણ અપડેટ પણ આવી ગઈ છે. આગળ વધીએ એની પહેલાં આપણા આ પ્લેટફોર્મને એકવાર જોઈન જરૂરથી કરજો, જેથી કરી આવનાર અવનવી અપડેટ બિલકુલ ફ્રીમાં તમને મળતી રહે. તો એક બાજુ જે લોકરક્ષક ભરતીમાં ફેરફાર થયો છે, તો બીજી બાજુ અપડેટ પણ આવી ગઈ છે દિવ્ય ભાસ્કરની અંદર પીએસઆઈ ભરતી બાબતે. પોલીસ સબ ઇન્સ્પેક્ટર ગુજરાત કેડરની અંદર ભરતીના નિયમોમાં પણ ચેન્જીસ થશે એવી અપડેટ આવી છે. લેખિત તથા ફિઝિકલ ટેસ્ટ પરીક્ષાની અંદર ધરખમ ફેરફાર થશે. રાજ્ય સરકાર ટૂંક સમયમાં નવા ભરતીના નિયમો પણ બહાર પાડશે. દોસ્તો, ડિટેલમાં સમજીએ તો એલઆરડી બાદ હવે પીએસઆઈ ભરતીના નિયમોમાં પણ ફેરફાર કરવાની તૈયારીઓ શરૂ કરવામાં આવી છે. પીએસઆઈની પરીક્ષામાં એલઆરડીની જેમ જ વજનનો માપદંડ હટાવી દેવામાં આવશે. માત્ર એટલું જ નહીં, દોડમાંથી માર્કિંગ સિસ્ટમ પણ દૂર કરવામાં આવશે. તેમાં જે ફિઝિકલ પરીક્ષા લેવામાં આવશે પણ તે માત્ર ક્વોલિફાઈંગ જ રહેશે, એટલે એના માર્ક ગણાશે નહીં. આ ઉપરાંત લેખિત પરીક્ષામાં પણ ધરખમ ફેરફાર આવશે, જેમાં ચારસો માર્ક્સને બદલે ત્રણસો માર્ક્સની પરીક્ષા જ લેવામાં આવશે. આ પરીક્ષામાં બસો ઓબ્જેક્ટિવ અને સો માર્ક્સના ડિસ્ક્રિપ્ટિવ પરીક્ષા યોજાશે. આ અંગે સરકાર આગામી દસ દિવસમાં સત્તાવાર જાહેરાત પણ કરી શકે છે. તો આ એક ખૂબ જ મહત્વપૂર્ણ અપડેટ છે. પીએસઆઈ ભરતીની તૈયારી કરતા અને પીએસઆઈ બનવા માંગતા ઉમેદવારો માટે આ ખૂબ જ મહત્વપૂર્ણ નિર્ણય મારા હિસાબે છે. આ અપડેટ ગમી હોય તો વિડીયોને એકવાર લાઇક જરૂર કરજો દોસ્તો. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર, જય.